રંગમતી અને નાગમતી નદીઓ કે જેના ઉપર riverfront પ્રોજેક્ટને આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી છે એ આપવામાં આવી છે. આ riverfront પ્રોજેક્ટ એ બહુઆયામી પ્રોજેક્ટ છે. પર્યાવરણના સંરક્ષણની સાથે સાથે સુંદરતામાં વધારો થાય, આપણા મેજોરિટી વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એના કાયમી નિકાલનો જે એક આ પ્રોજેક્ટ છે. મારી રજૂઆત અને પ્રયત્નોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે સન્માન આપ્યું.
પહેલા વાહવાહી મેળવવા માટે એ પોલિટિકલ નેતાઓ કંઈ પણ બોલી જાય છે. જોકે વાત jamnagarની છે અને jamnagar માટે એક કહેવત કેવી છે કે ઉતાવળે આંબા ન પાકે. વાત Rivaba Jadejaની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. jamnagarની પૌરાણિક રંગમતી અને નાગમતી નદી કિનારે નિર્માણ થવા જઈ રહેલા riverfront પ્રોજેક્ટ માટે રીવાબાએ પોસ્ટ કરી અને કહ્યું કે મારી ભલામણો અને સતત પ્રયાસોને માન આપીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સાથે જ આ પ્રોજેક્ટ માટે 25 કરોડનું ટોકન રકમને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. આ પહેલા જ્યારે થોડા સમય પહેલા મેં એક સ્ટોરી કરી હતી અને એમાં કહ્યું હતું કે Rivaba Jadeja જે વિડીયો આપ્યો છે, એમના સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે, તે શું ખરેખર તે સાઇટ વિઝિટ માટે ગયા છે, એ riverfrontનું કામ ચાલુ છે? ત્યારબાદ તપાસ કરતા એવું જાણવા મળ્યું કે જે સાઇટ વિઝિટ કરવા ગયા હતા એ riverfront નહીં પણ સુજલામ સુફલામ યોજના હેઠળની જે કામગીરી કરવાની હોય એ ચાલતી હતી. પણ નેતાઓ છે ભાઈ, વાહ વાહી લૂંટાવા માટે કંઈ પણ લખી લેતા હોય છે, બોલી દેતા હોય છે. jamnagarની જનતાને અંધારામાં રાખી અને રીવાબા એ ત્યારે પોસ્ટ કરી હતી ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. પણ હા, જો સરકારમાંથી મંજૂરી મળી ગઈ હોય તો તમે બોલો તો કહેવાય કે ભાઈ તમારે જ્યાં રજૂઆતો અને આ બધું થઈ, તમારી ભલામણો સાથે તમે તેમને રજૂઆતો સાંભળી અને મંજૂરી આપી છે તો તમે વાહવાહી કરો, લોકો તમને વધાવશે. પણ હવે અત્યારે સમાચાર આવે છે કે હમણાં છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. લાલપુર બાયપાસ ચોકડીથી વહોરા હજીરા સુધી રૂપિયા 4 કરોડના ખર્ચે 15 જૂન 2025 સુધીમાં રંગમતી નદીને પહોળી અને ઊંડી કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. સિટી ઇજનેર ભાવેશ જાનીના જણાવ્યા અનુસાર રૂપિયા 500 કરોડના મહત્વના પ્રોજેક્ટના પ્રથમ ફેઝમાં રૂપિયા 125 કરોડના કામોનું આયોજન કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ યોજના હેઠળ આ કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે જ સિટી ઇજનેર ભાવેશ જાનીએ એવું પણ જણાવ્યું કે આગામી દિવસોમાં 15 હિટાચી મશીન, 5 જેસીબી અને 15 ડમ્પરનો ઉપયોગ કરી જેમ બને તેમ ઝડપથી ચોમાસા પહેલા એટલે કે 15 જૂન સુધીમાં આ કાર્યવાહી કરવામાં આવશે. સરકાર સમક્ષ પણ riverfront પ્રોજેક્ટ અંગે અનુદાનની વધુ રકમ માંગવામાં આવી છે. સાથે જ 500 કરોડના ખર્ચે બનવામાં આવી રહેલું આ riverfront પ્રોજેક્ટ આગળ વધારવા માટે ગઈકાલે 2 જેસીબી, અન્ય મશીનરી કામે લગાડવામાં આવી હતી. 2-3 દિવસમાં જ વધુ મશીનરી લગાવી દેવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. પણ આગામી દિવસોમાં ચોમાસાને ધ્યાનમાં રાખીને દર વખતે આ વિસ્તારમાં પાણી ભરાય છે, ત્યારે સમસ્યા ઉકેલવાના ભાગરૂપે આ પ્રોજેક્ટ ઝડપથી શરૂ કરવામાં આવ્યો છે. નદીની બંને તરફ પહોળી કરવામાં આવશે અને ઊંડી પણ કરવામાં આવશે, જેથી દરિયામાં વહી જતા પાણીનો સંગ્રહ થશે. અને તમને જણાવી દઈએ કે 150 કરોડનું બિલ પાસ કરાવવા માટે રાજ્ય સરકારમાં મોકલવામાં આવ્યું હતું, જેની આજે સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. આ મુદ્દાને લઈને ધારાસભ્ય Rivaba Jadeja શું કહી રહ્યા છે, આવો સાંભળીએ એમને.
નમસ્કાર, આપ સૌ નગરજનોને મને આ માહિતી આપતા ખૂબ આનંદની અને ગૌરવની લાગણી થાય છે કે આપણી જે બે પૌરાણિક નદીઓ છે, રંગમતી અને નાગમતી નદીઓ, કે જેના ઉપર riverfront પ્રોજેક્ટને આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી છે એ આપવામાં આવી છે. સાથે સાથે પ્રાથમિક જે ફંડ છે 25 કરોડના ફંડને પણ સૈદ્ધાંતિક મંજૂરી આ તકે આપી દેવામાં આવી છે. આ riverfront પ્રોજેક્ટ એ બહુઆયામી પ્રોજેક્ટ છે. પર્યાવરણના સંરક્ષણની સાથે સાથે સુંદરતામાં વધારો થાય, આ ઉપરાંત પાણીનું, વરસાદી પાણીનું સંવર્ધન થાય, એની સાથે સાથે જે 78 વિધાનસભાને સ્પર્શે એવા જે વિષયો છે કે અતિવૃષ્ટિ દરમિયાન આપણા મેજોરિટી વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એના કાયમી નિકાલનો જે એક આ પ્રોજેક્ટ છે એ riverfront પ્રોજેક્ટ છે. ત્યારે મારી રજૂઆત અને પ્રયત્નોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે સન્માન આપ્યું છે એ બદલ પુનઃ હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો સમગ્ર jamnagarની જનતાના માધ્યમથી આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ જે છે એ દરેડ ગામથી શરૂ કરી અને આપણો જે ગાંધીનગરનો વિસ્તાર છે ત્યાં સુધીનો લગભગ 12 કિલોમીટરનો જે આ પ્રોજેક્ટ છે અને મેજોરિટી જે પ્રોજેક્ટ છે એ આપણા 78 વિધાનસભાને સ્પર્શે અને 78 વિધાનસભાને અસર કરતો જે પ્રોજેક્ટ છે, માટે આપ સૌ નગરજનોને પણ હું આજના દિવસે આ તકે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આપું છું, કેમ કે આપના પોઝિટિવ સૂચનો, આપનું માર્ગદર્શન જે સતત મને પ્રેરિત કરે છે કે આવા વિકાસના જે પ્રોજેક્ટો છે એ આપણા સિટીમાં આવે અને આપણું સિટી જે છે એ વિકાસના પંથે અગ્રેસર રહી અને ખૂબ સરસ પ્રગતિ કરે, એ માટે પુનઃ આપ સૌ નગરજનોનો પણ હૃદયપૂર્વકનો આભાર અને આ તકે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.
તો મનપા સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ પાસ થયા બાદ કામગીરી શરૂ કરવામાં આવી છે. riverfront પ્રોજેક્ટ ઐતિહાસિક રંગમતી નદી ઉપર બની રહ્યો છે, તે માટે રિલાયન્સ દ્વારા 51 લાખનો સહયોગ આપવામાં આવ્યો છે. ઉપરાંત બિલ્ડર જમન ફળદુ દ્વારા પણ 51 લાખનો સહયોગ આપવામાં આવ્યો છે. આમ કુલ 4 કરોડના ખર્ચે નદીની ઊંડાઈ અને પહોળાઈ કરવામાં આવશે. અહીં લોક ભાગીદારી અને જનભાગીદારીથી કામ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ બન્યા પછી રંગમતી નદીની કાયાપલટ થશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. સાથે જ મ્યુનિસિપલ કમિશનર DN મોદીએ કમિટીની મિટિંગ કરી અને jamnagar શહેરનો riverfront પ્રોજેક્ટ ઝડપથી શરૂ થાય તે માટે અધિકારીઓને સૂચના આપી હતી. તેમણે એસ્ટેટ શાખાના અધિકારીઓને ઝડપથી રંગમતી નદીના અવરોધ રૂપે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા પણ સૂચના આપી છે.
જાણવા મળ્યું છે ને આ અંતર્ગત ગઈકાલે રાજીવ જાની સહિતના અધિકારીઓ પણ ધારાસભ્ય સાથે સાઇટ મુલાકાત પર હાજર રહ્યા હતા. સાથે જ નદીને પહોળી અને ઊંડી કરવામાં આવશે અને છેલ્લા કેટલાક દિવસોથી રિવરફ્રન્ટના પ્રોજેક્ટને આડે આવતા લગભગ 450 જેટલા ગેરકાયદેસર બાંધકામનું લિસ્ટ તૈયાર થઈ ચૂક્યું છે અને ગમે ત્યારે પાડતોડ શરૂ કરવામાં આવશે તેમ જાણવા મળી રહ્યું છે. સાથે જ riverfront જેમ બને તેમ ઝડપથી બને તે માટે કોર્પોરેશને પ્રયત્નો હાથ ધર્યા છે. આ આખા મુદ્દાને લઈને અને Rivaba Jadejaની પ્રતિક્રિયા સાથે તમે કેટલા સહમત છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.